dhanera ખાતે બાબા સાહેબની એકસો ચોત્રીસમી જન્મ જયંતિની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરાઈ. લાધાપુરાથી શહેરના રાજમાર્ગોથી લાલ ચોક સુધી વિશાળ રેલી યોજાઈ હતી, જેમાં વિવિધ સંગઠનો દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી. મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા રેલીમાં જોડાયેલ લોકોને શરબત વિતરણ કરી અનેકતામાં એકતાના દર્શન કરાવ્યા હતા. લાલ ચોક ખાતે બાબા સાહેબની પ્રતિમા આગળ વિશાળ જનસભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બાબા સાહેબના જીવન અને તેમના દ્વારા અપાયેલ બંધારણ પર પ્રકાશ પાડવામાં આવ્યો. dhanera એમએલએ માવજી દેસાઈની સાથે ભાજપ, કોંગ્રેસ આગેવાન અને વિવિધ સંગઠનો દ્વારા બાબા સાહેબને ફુલહાર કરી બાબા સાહેબે આપેલા બંધારણીય હકો પર પ્રકાશ પાડ્યો. બાબા સાહેબ આદર્શ થકી નવભારત, સુરક્ષિત ભારત, શિક્ષિત સમાજની રચના પર ભાર મુકાયો. આ પ્રસંગે તાલુકા શાળામાં બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં dhanera પીઆઈ એમ જે ચૌધરી તેમજ અનેક લોકોએ રક્તદાન કર્યું. સમગ્ર રેલી દરમિયાન dhanera police પણ ખડે પગે જોવા મળી. વિશાળ રેલીમાં જય ભીમ અને બાબા સાહેબ તેરા નામ અમર રહેગાના નારા ગુંજ્યા. સમગ્ર dhanera દેશભક્તિના રંગે રંગાયેલ જોવા મળ્યું હતું. અહેવાલ હિતેશ શ્રીમાળી, sabandhbharat news, dhanera.